બરોબર. અન મિંદા પાવળિયા વધાવો બનવો જોઈએ અહીંયા.
બાપુ.
અન ઠાકોરો અને ઉઠ્યા બેઠાનો પર પણ ના રાખો તો આંખે મારું નામ મેલડી ના કહેવાની મને.
માં વેણ શું લે? દવા જનથી
વધાવો આલ્યો ભાઈ.
વેણ શું?
વેણ છે.
લ્યો ભાઈ, મારો વધાવો જોઈએ પેલો. અને જગતમાં મેલડી હોય, બાબાની માતા હોય, ના કો તો આંખે મારો નામ મેલડી મન ના કહેવાની. ગણ્યા ભાઈ, આટલી વાર તો ન હોય.
ઘણો ઘણો માવ
એટલા કણ ગણતે ચાર કણ આલ્યા, હું ગણો આટલી વાર છે.
હળવું હળવું ગણ.
વધાવો બાપા.
તો મગન ભાઈ
વધાવો. હા, વધાવો એમાં.
અને વેળા વેળાની કે હું માતા બાવાની માતા સોયડી ભણતી હોય મિંદા પાવળિયા.
હાચું માં.
હું તો પહેલી વાર ને બીજી વાર પાટ ઉપર ગાજી પર બેઠી હોય
હા, શું?
હાચું બોલ.
અને બરોબર રાજસ્થાન ગજે ગુજરાતની બોર્ડર વસુ વસ મિંદા પાવળિયા બેઠી છું.
તમા
અને મારો ભગવાન છે ને દાડે મિંદા પાવળિયા મેં પૂરમાળી ના લેલો છે મારા દેવનો.
હાચું.
અન બરોબર બાવાની મેળે ધોણતી હોય આ ગાજી પર.
શું?
ભાઈ તમારે તેર તો વધાવો નથી છો ને?
ના.
અગિયાર થઈ ગયો, પંદર ચમ લાયા તું?
ના. બરાબર.
પંદર વાની જ કરેલું છે ડેરું.
હે ભગવાન રોમ, નવ તો નથી ભાઈ તમારે? હા તો બરોબર.
થઈ જાવ તે કાઢો તો
પછી વિંદા બાવળિયા તાણે મેં આખલા પૂર માળેલા છે, આટલે વાતો પડેલી છે, આટલે વાતો પડી, મેં ગાયેલું તમારું.
પણ માં કે
અને જગતમાં મેં એમ કીધું કે આગળ માતા એ શીખવો તો ધોની ને છે આ ઉબેટ વીર ને ઉબેટ નડે.
એટલે આ બાળો ને યાર.
વીર આયો વીર.
અન બરોબર હું મેળે ધોણતી હોય, મારો ભગવાન લઈને વળી હોય મેંદા બાવળિયા.
કમા.
અને ગરદણી કોઈ મારો ભગવાન ખૂબ મારા દેવની આબરૂ રાખતો હોય.
વિશ્વા.
નાખો તો વેળાએ મો બાબાની મેળે મન ના કહેવાની તો તમારો વેઠો તમને ગુંદરો ના ફોનો મેલી ના આવું તો જગતમાં મિંદા બાવળિયા
હાચું માં.
વધાવો નહીં ભાઈ.
ના માં.
અને વેણ બન્યું અને વેણના બરોબર મિંદા પાવળિયા વીર મને કહેતો સાચું સાચ. એ દાડે એમ કીધું વીર આ ઝઘડાનો વીર છે.
કમા.
વેળા એમ બાવાની મેળી એમ બોલીને કીધું પેલા.
સાચું.
બાપુ.
આજે કોઈ મિંદા પાવળિયા ને હજાર ટકા તારું રાજસ્થાન મુલ્ક જે ગુજરાત બોર્ડર વસુ વસ બેઠી હોય નાખો તો વેળાએ મારો નામ મેળી મન ના કહેવાની.
શું?
બાપુ.
અન બરોબર વધાવો મેં માજ્યો નથી, મારો વેણ વેણની કિંમત મારા દેવની રહેતી હોય અને બરોબર વેણના દસ બનતા હોય, નાખો તો વેળાએ મારું નામ બાવાની મેળે મન ના કહેવાની આવી ગયું.
કમા. બાપુ.
હે ભગવાન,
મારો મળ્યો રે જેની જાગરીઓ લૂંટી દે માં, જેના ગોળીએ રોજ મિલ્યા નોના બા.
પછી મિંદા બાવળિયા એટલે એમ કીધું તારો બાપ આજે દેહોટો કરીને ભરે છે બારે.
ખમા.
ને આજે કહું કે તારો બાપ દેહોટો બારે કરે, હું બાવાની મેળી એમ કહું નાખું તો વેદા મારો ભગવાન રોમ નકમાદી મિંદા બાવળિયા.
ખમા. હચું.
અન પારેશ આટલે આવ્યો છે, ભેળો આવ્યો છે, કદી આબરૂ ને રાખો તો મારું નામ દેહમાં બાવાની મેળી મન ના કહેવાની.
ભાઈ ભાઈ. સાચું. ભાઈ વિશ્વાસ તારો મળે.
અને બરોબર ગરદણી શરત મેળવીને હું માતા આવી છું.
હાસુ.
નમિંદા બાવળિયા પછી દુનિયા કોઈ વાત કે ભાઈ નો ભાઈ ના બને
હચું.
સાચું.
અને કદી કે ભાઈની બુંદ બની ન વીરને ઉભું રાખો તો મારું નામ બાવાની મેળી મન ના કહેવાની આવી.
ખમા.
સાચું ભાઈ.
અને બરોબર હું મેળી કહેતી હોય ઠાકોર, અને મારો ભગવાન દવાર કરો નાસ્તા ગાળી ગાજી પર ઉતરી જાતો મિંદા પાવળિયા.
હાસુમાં.
સાચું.
ખમા.
અને ગરધણીઓ
સાચું.
ગણ્યા ભાઈ કલમ
ગણ્યા.
મોટી વાળી નાશ ભૂવા પાકો ના પાદો હા તને કહીજો તે ગણ્યા
હો વાળી જાય તો કે કરું.
ગણ્યા.
મેં સપટી ભરી ના લીન. આ ભાઈ બોલે કલમ થાવી દઉં હવે વેળાએ ના લાવો તો મારું નામ બાવાની મેળી મન ના કહેવાની આવી કે
ભાઈ ભાઈ.
ગણ્યા પણ કલમ કીધી નથી,
ના
વેણ.
તમે બોલો એ કલમ થાવી જોઈએ
વેણ. બતાવો.
વધાવો છો ચેલા ગણ કહેવા કે
નો.
છે.
છે ના વેળાએ મો બાવાની મેળી હોય નાખો તો વેળાએ મારો દેહમાં દેહોટો મારો મેળીનો રોમ નકમાં દેતો તો ઠાકોર.
બાપુ વાજે બાપુ હેલો બાપુ હેલો
અરે દાડે આજે કોમિંદા કે હજાર ટકા ઝઘડાની માતા છે ને વીર છે એવો હું વેળાએ બાવાની મેળી કોશું ભાઈ આજે કોશું.
હેલો
અને બરોબર શરતમાં તે હું ધૂણવા બેઠી હોય ને કદી નાખું તો મારો દેહોટો રાઈસ તો આવો નકમો છે મારો દેવનો.
બાપુ
સાચું.
એ ભગવાન મારો રોમ મિંદા
સાચું.
ભાઈ ભાઈ
અને ભાઈને બેહારો હજી હું માતા લાવવાની છે નથી.
હેલો
હું બીજી વાર બેહવાની મિંદા પાવળિયા.
બાપુ પંથા તો પૂર તારે
અરે પંચાજી પૂરી કરીને નિહાળું તો મારું નામ બાવાની મેળી મન ના કહેવાની આવી.
અમે માતાને આ તે તકન કલમ એવી માજી કહેતા ન્યા કર ન કે.